ચોક્સી કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ધારાસભ્ય ચૈતન્ય સિંહ ઝાલાની અધ્યક્ષતામાં સ્વસ્તા સેવા બે હાજર ચોવીસ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો સ્વસ્તાના જન આંદોલનના અને સુશાસનના પ્રેરણા સ્ત્રોત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનનો દેશવ્યાપી શુભારંભ કરવામાં આવ્યો છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાની સામૂહિક ભાવના જનજનમાં ઉ જનજનમાં ઉજાગર કરવાના હેતુથી યોજાઈ રહેલા આ અભિયાનને ગુજરાતભરમાં જનભાગીદારીથી જ્વલંત સફળતા અપાવવાનું નિર્ધાર કર્યું નયનભાઈ સુભાષભાઈ પટેલ સહિત નગરપાલિકાના કર્મચારીઓ સંગઠનના હોદ્દેદારો અને શિક્ષક વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી અને આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીત પર ડાન્સ પરફોર્મન્સ પણ કરવામાં આવ્યું હતું અને સ્કૂલના પ્રટાગણમાં સ્વચ્છતા સેવા અંતર્ગત ધારાસભ્ય સહિત ઉપસ્થિત મહાનુભાવોએ સ્વચ્છતા કરી હતી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ચુમ્મોતેરમાં જન્મદિવસની સૌને શુભકામનાઓ આજ આજરોજ માન્ય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે પાદરા ચોક્સી કે કે ગર્લ્સ હાઈસ્કૂલમાં સ્વસ્થાઈ સેવા પખવાડવાનો શુભારંભ કરવાના કરવામાં આવ્યો હતો અને આજના દિવસે સૌને સફાઈ ઉપર ખાસ ધ્યાન આપવા વિનંતી છે એક પખવાડિયા સુધી સૌ કોઈ સ્વસ્થતા ઉપર ધ્યાન આપે પોતાની આજુબાજુના વિસ્તારમાં સફાઈ રાખે અને સૌને એ એવી અપીલ કરું છું કે એક પખવાડિયા માટે નહીં પરંતુ હર હંમેશ માટે જીવન પર્યંત સૌ કોઈ સ્વચ્છી સેવાના નિયમને અપનાવે અને પાત્રાને સ્વચ્છ રાખે એવી સૌને અપીલ કરું છું